અને રાજકોટમાં લોકમેળાની તારીખ જાહેર થઈ. જન્માષ્ટમી દરમિયાન યોજાતો હોય છે આ લોકમેળો, ત્યારે 14થી 18 ઓગસ્ટ સુધી લોકમેળો યોજાશે. જૂના રેસકોર્સ ગ્રાઉન્ડમાં લોકમેળાનું આયોજન કરવામાં આવશે. સ્ટોલ અને પ્લોટની હાજરીની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. હરાજીની તારીખ જાહેર કરાઈ છે. યાંત્રિક એસઓપીને લઈને અનેક સવાલ હજુ પણ યથાવત છે. ગત વર્ષે રાઇડ્સ વગર જ ખુલ્લો મેળો મૂકવામાં આવ્યો હતો.
લોકમેળો જે છે એ રાજકોટની આગવી ઓળખ છે. આ વખતે જે ગયા વર્ષે અનુભવ થયા હતા એના અનુસંધાને અમે વહેલી તૈયારી ચાલુ કરી છે, જેથી અમને દરેક પ્રકારની જે સ્થિતિ જેનું નિર્માણ થઈ શકે એની પૂરતી તૈયારી કરવા માટે સમય મળી રહે. અમારી જે નેમ છે એ ન્યૂ રેસકોર્સમાં યોજવા માટેની છે, પરંતુ અમારે સમાનાંતર તૈયારી જૂની જગ્યામાં પણ કરવી પડે એમ છે, કારણ કે ત્યાં હજી ગ્રાઉન્ડ લેવલ કરવાનું છે. એ દિશામાં પણ પ્રયાસ ચાલુ છે. પરંતુ મેળો તો યોજવાનું છે, નક્કી છે, પરંતુ માત્ર આપણે એના નવા પ્લાનના ભરોસે રહીએ તો એ પણ યોગ્ય નથી. એટલા માટે અમે સમાનાંતર તૈયારીઓ કરી રહ્યા છીએ.